વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્કૂબા ડાઇવિંગ કરીને દરિયાના પેટાળમાં ધરબાયેલા પૌરાણિક નગરી દ્વારિકામાં પ્રાર્થના કરી હતી, તેમજ મોરપીંછ પણ અર્પણ કર્યા હતા.
પીએમ મોદી ગુજરાતના ત્રણ દિવસના પ્રવાસે છે, ત્યારે તેમણે સવારે દ્વારકામાં સુદર્શન બ્રિજ સહિત અનેક વિકાસ પરિયોજનાઓના લોકાર્પણ કર્યા હતા. આ પ્રસંગે તેમણે સ્કૂબા ડાઇવિંગ દ્વારા
मैंने वो पल बिताए जो जीवन भर मेरे साथ रहने वाले। मैंने गहरे समुद्र के भीतर जाकर प्राचीन द्वारिका जी के दर्शन किए। आज जब मैं गहरे समुद्र के भीतर द्वारिका जी के दर्शन कर रहा था तो मैं पुरातन वही भव्यता, वही दिव्यता मनोमन अनुभव कर रहा था।
દરિયાના પેટાળમાં ધરબાયેલા પૌરાણિક કૃષ્ણ નગરી દ્વારકાના અવશેષો પણ નિહાળ્યા હતા. આ પ્રસંગે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઊંડા સમુદ્રમાં પાણીની અંદર જઈને દ્વારકા શહેર જ્યાં ડૂબી ગયું છે તે સ્થળે પ્રાર્થના કરી હતી. આ અનુભવ ભારતના આધ્યાત્મિક અને ઐતિહાસિક મૂળ સાથે દુર્લભ અને ગહન જોડાણ પ્રદાન કરે છે તેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. પીએમ મોદીએ જળમગ્ન પૌરાણિક દ્વારકાને શ્રદ્ધાંજલિ આપી હતી. આ એક એવું શહેર છે જે તેની સમૃદ્ધ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસા સાથે
मेरे लिए साहस से ज्यादा श्रद्धा थी।
કલ્પનાઓને મોહિત કરે છે. પાણીની અંદર તેમણે શ્રદ્ધાંજલિ તરીકે મોરપીંછ પણ અર્પણ કર્યા. પ્રધાનમંત્રીએ એક્સ પર પોસ્ટ કર્યું અને પોતાની લાગણી વ્યક્ત કરતા કહ્યું હતું કે પાણીમાં ડૂબેલા દ્વારકા શહેરમાં પ્રાર્થના કરવી એ ખૂબ જ દિવ્ય અનુભવ હતો. હું આધ્યાત્મિક ભવ્યતા અને કાલાતીત ભક્તિના પ્રાચીન યુગ સાથે જોડાયેલ અનુભવું છું. ભગવાન શ્રી કૃષ્ણ આપણને સૌને આશીર્વાદ આપે.